જય દ્વારકાધીશ. ચાલો, આજે આપણે Dwarkadhish mandir ના એ 56 પગથિયાના રહસ્ય અને તેના આધ્યાત્મિક મહત્વને સમજવા માટે એક સફર પર નીકળીએ. સૌથી પહેલો અને સૌથી મોટો સવાલ મનમાં એ જ આવે કે આખરે 56 જ કેમ? 50 કે 60 નહીં, પણ બરાબર 56 જ પગથિયા કેમ? બસ આ જ સવાલના જવાબમાં આખી કથા છુપાયેલી છે. ચાલો, આપણી આ સફરની શરૂઆત કરીએ દ્વારકાના એ પવિત્ર ઘાટથી. જરા કલ્પના કરો, એક તરફ સમુદ્રની લહેરો અને બીજી તરફ મંદિરના ઘંટારવ, અને બસ એની વચ્ચે જ આ 56 પગથિયા આવેલા છે. આ એ જ ભૂમિ છે જ્યાં ભગવાન શ્રીકૃષ્ણે એમના જીવનનો અમૂલ્ય સમય વિતાવ્યો હતો. ગોપીઓ અને યદુવંશ સાથેની એમની લીલાઓના સાક્ષી છે આ પગથિયા. એટલે જ આને ફક્ત પથ્થરના પગથિયા સમજવાની ભૂલ ના કરતા, આ તો ભક્તિ અને શ્રદ્ધાનું જીવંત સ્વરૂપ છે. તો સવાલ એ થાય કે આ પગથિયા કોણે બનાવ્યા અને કેમ બનાવ્યા? આનો જવાબ આપણને પ્રાચીન ગ્રંથોમાંથી મળે છે, જે કહે છે કે આ કોઈ સામાન્ય બાંધકામ નથી, પણ એક દિવ્ય રચના છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે આ પગથિયાના નિર્માતા સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ હતા. કહેવાય છે કે દ્વારકામાં ગોપીઓ અને યદુવંશ સાથે ઉજવાયેલા 56 વિશેષ પવિત્ર પ્રસંગોની યાદમાં ભગવાને પોતે આ 56 પગથિયાનું નિર્માણ કર્યું હતું. અને બસ આ રીતે 56નો આંકડો આખી વાતના કેન્દ્રમાં આવી જાય છે. પણ શું આ આંકડાનો અર્થ કે આટલો છે? ના, એની પાછળ હજી ઘણું બધું છુપાયેલું છે. ચાલો, એ પણ જાણીએ.
જુઓ, આ 56નો આંકડો ખાલી પ્રસંગોની સંખ્યા નથી, એની અંદર ઘણા ઊંડા સાંકેતિક અર્થો સમાયેલા છે. ચાલો, એક પછી એક એ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ.
શાસ્ત્રો અનુસાર આ 56 પગથિયા અનેક બાબતોનું પ્રતીક છે, જેમ કે ભગવાનને ધરાવાતો અન્નકૂટ એટલે કે 56 ભોગ, ભગવાનના દિવ્ય કાર્યો અને દુનિયામાં સમાનતા લાવવાનો એમનો સંકલ્પ. એટલું જ નહીં, આ પગથિયા પોતે જ એક પવિત્ર યજ્ઞ સમાન છે. તો આ અન્નકૂટ એટલે શું? અન્નકૂટ એટલે અન્નનો પર્વત. તમને બધાને ગોવર્ધન લીલા તો યાદ હશે, ખરું ને? જ્યારે ભગવાને 56 પ્રકારના ભોજન આરોગ્યા હતા, જેને આપણે 56 ભોગ કહીએ છીએ. બસ આ 56 પગથિયા એ જ 56 ભોગનું ભૌતિક સ્વરૂપ છે, જે આપણને એ દિવ્ય પ્રસંગની યાદ અપાવે છે. મતલબ કે આ પગથિયા ખાલી પથ્થરનું બાંધકામ નથી, એ તો શાંતિનો માર્ગ છે, ભક્તિનો માર્ગ છે અને સાચું જીવન જીવવા માટેના નૈતિક શિક્ષણનો માર્ગ છે. સારું, પણ જ્યારે કોઈ ભક્ત આ પગથિયા ચડે છે ત્યારે શું થાય છે? ચાલો, હવે આખી વાતને એક ભક્તના દ્રષ્ટિકોણથી સમજીએ.
શાસ્ત્રોમાં બહુ જ સુંદર વાત કહેવાય છે. એવું મનાય છે કે ભક્ત જ્યારે શ્રદ્ધાથી એક એક પગથિયું ચડે છે, ત્યારે એ પોતાના પાપોનો બોજ ત્યાં જ છોડતો જાય છે અને 56મું પગથિયું ચડીને જ્યારે દ્વારકાધીશના સાનિધ્યમાં પહોંચે છે, ત્યારે એ પાપ મુક્ત થઈને પહોંચે છે. એટલે કે આ યાત્રાના ત્રણ મુખ્ય તબક્કા છે. પહેલું છે સમર્પણ, જ્યાં ભક્ત પોતાનું બધું જ ભગવાનને સોંપી દે છે. બીજું છે શુદ્ધિકરણ, જ્યાં દરેક પગથિયે પાપ ધોવાય છે. અને છેલ્લું છે કૃપા, જ્યાં શુદ્ધ મન સાથે ભક્તને ભગવાનના આશીર્વાદ મળે છે. તો આ બધી વાતોનો સાર શું છે? આ પગથિયા આખરે શાનું પ્રતીક છે? ચાલો એ સમજીએ. અંતે આપણે કહી શકીએ કે આ 56 પગથિયા માત્ર એક રસ્તો નથી, પણ એ ભક્ત માટેની એક સંપૂર્ણ તીર્થયાત્રા છે. એક એવો માર્ગ જે પાપનો નાશ કરીને મનને ભક્તિથી ભરી દે છે. આના પરથી એક વિચાર આવે છે. શું કોઈને બીજા કોઈ પવિત્ર સ્થળ વિશે ખબર છે, જ્યાં કોઈ ભૌતિક વસ્તુ આ 56 પગથિયાની જેમ જ કોઈ ઊંડા આધ્યાત્મિક સત્યનું પ્રતીક હોય? આના પર જરૂરથી વિચારજો. જય દ્વારકાધીશ.